પપ્પા, મને પૈસા આપો ને, મારે કપડાં લેવા જવું છે.
દર વખતે મારા ગિફ્ટ માટે તારી પાસે એક જ બહાનું હોય છે, પપ્પા, કપડાં માટે પૈસા જોઈએ છે.
પહેલા અમારા જમાનામાં તો કેટલું સસ્તું હતું બધું. દસ રૂપિયાની નોટ લઈને જાય ને કરિયાણા, ચોખા ને તુવેરની દાળ ને કરિયાણું જેટલું જોતું ને બધું આવી જાય. હવે તો બધા મોલમાં વોચમેન રાખી દીધા.
હું પૈસા નહીં આપું.
અરે આપવા પડે એમ થોડી હાલે.
આવી ગઈ ચુડેલ.
નહીં આપું.
નાટક તો જોઈએ એના, અને એક્ટિંગ તો એવી મસ્ત કરશે ને કે એને કોકટેલ કપલમાં હોવું જોઈએ હતું.
મારા ભાઈના ઘરે કઈ હું પહેલી વાર નથી આવી, મારે નથી આપવા પૈસા.
શું થયું પણ?
મેં તને કીધું હતું કે રિક્ષા પુલની નીચેથી લાવજે, ઉપરથી તું લાવ્યા એ તારી ભૂલ છે.
પણ નીચેથી નદી જતી હોય તો રિક્ષા ઉપરથી ન જ આવે ને, નીચેથી થોડી આવે ને.
એ તારી ભૂલ છે. હું તને પચાસ રૂપિયાની ઉપર એક રૂપિયો નહીં આપું.
કેટલા આપવાના છે?
દોઢસો રૂપિયા.
ના, નથી આપવા, હું આપું છું.
હા, પકડ. ના, હું આપું હું આપું છું.
ના ના, હું આપું છું. સારું, આપી દો. ચટણી આપું?
મારી બેન તો આવી ગઈ રક્ષાબંધન છે એટલે તારો ભાઈ ક્યાં છે?
એ તો કાલ રાતે જ આવી ગયો હતો. તમે એની હારે જ સૂતા હતા. હું તો છોકરા સાથે આગળની રૂમમાં સૂતી હતી.
ભાઈ મુકેશ ક્યાં ગયા?
મુકેશ ગયો તમાકુની એડ કરવા, એને તમાકુ વાળા લઈ ગયા.
મારે હું વિચાર કરું છું કે ભાઈના ઘરે જઉં ભાઈ બીજ કરવા, મને દિવાળી પર બોલાવી છે. જમવાનો ટાઈમ થઈ ગયો છે ને એટલે પેટમાં બળતરા થાય છે.
મને એવું લાગે છે.
ધ્રુવભાઈ, આજકાલ શું કરો છો?
આજકાલ તો કઈ નથી કરતો, બે દિવસ પહેલા કરતો હતો. પણ એમાં છે, હીરામાં બહુ મંદી આવી ગઈ તો બધાને કાઢી નાખ્યા, પણ આપને રવા દીધા હતા. પણ આપણે રીઝન આપી દીધું.
ધક્કો મારીને કાઢી મૂક્યું લાગે. આને કોણ ખાતે રાખે? એને ચા બનાવતા નથી આવડતું કે ચૂંટણી લડી લે? હાળો ખોટું બોલે છે. મારો હાળો છે ને એટલે કહું.
મામા, બેન માટે ગિફ્ટનો કંઈક આઈડિયા આપો ને.
હા, પૈસા છે તારા પાસે?
હા.
પચાસ, સો, પાંચસો. પાંચસો ક્યાંથી લઈને આવ્યા?
પપ્પાએ આપ્યા હતા મને.
કશેથી કાઢ્યા નથી એમ પૈસા?
ના ના.
તો બરોબર, કાંઈ વાંધો નહીં, હાલ ગિફ્ટનું કરી દઈશ, જોઈ લેશું હાલ. उसमें क्या है, जब जेब में मनी हो तो कुंडली में शनि होने से कोई फर्क नहीं पड़ता, पर शेयर बाजार से दूर रहने का। हाँ भाई।
અરે આઈપીઓ નું અલોટમેન્ટ થઈ ગયું.
શું કરે છે બેન? એ સાફ સફાઈ રવા દે, આપણું જ ઘર છે. તું બેન ટીવી જો, હું આવું.
ભગવાને મારું સાંભળી લીધું. મારા ગામના જે ચમન કાકા હતા ને, એમની જમીન અમે ઝડપી લીધી હતી. આજે મારા ભાઈ મારા નામે કરવાનો છે. ચમન કાકા.
ખબર નહીં કોના કોના ઘરની ફાઇલો અમારા ઘરમાં પડી હોય છે. શું છે બાવાનો?
પણ આને ક્યાં ભરોસા દીધો? આટલું બધું પેકિંગ ના કરવાનું.
કેવી લાગી બેન?
એકદમ બકવાસ. મેં તો કેવા કેવા વિચાર કર્યા હતા, પણ મારા તો પગ નીચેથી જમીન ખસી ગઈ છે ચમન કાકાની. કાંઈ નહીં, મારા ભાઈએ દીધી છે ને, અમે મારી પાસે પટોરો તો હતો જ નહીં.
બે છોકરા ભૂખડ થઈ ગઈ.
લાવ મારું ગિફ્ટ.
ગાડી તું ક્યાંથી લાવ્યો ગાડી?
રસ્તા પરથી.
અરે રાખડી બાંધવી.
ના ભાઈ, મારું ગિફ્ટ
કોણ લાવ્યો?
શું લાવ્યો આજે? એમ નહીં કીધું કે તું મારા માટે ચોકલેટ જ લાવ્યો છે.
તું ખોલ તો ખરી, આ વખતે તારું દિલ ખુશ થઈ જશે એવું ગિફ્ટ.
ચોકલેટ નો નીકળવું જોઈએ.
એક કોઈ ચોકલેટ નહીં નીકળે એમાં.
લે, આ શું છે? ચોકલેટ જ તો છે.
તું ચોકલેટ નથી, તું ખોલ તો ખરી.
એ વાહ, વાવ, મારા ભાઈએ મારા માટે એટલી સુંદર ગિફ્ટ બનાવી, મને ખબર પણ ના પડવા દીધી, મારા માટે છુપીને આ બનાવ્યું. આને જ કહેવાય ભાઈ બહેનનો પ્રેમ. શાયદ એટલે જ આપણે દર વર્ષે રક્ષાબંધનનો આ તહેવાર ઉજવીએ છીએ.
આ તો હું કે ચોકલેટ બધી ખાઈ ગયો હતો, ખાલી બોક્સ તો અપાય નહીં, એટલે પછી હું જુગાડ કરવો પડ્યો.
Selfie time.
Hi guys, તો આ રક્ષાબંધનનો વિડીયો તમને કેવો લાગ્યો અને તમે રક્ષાબંધનમાં તમારી બેનને કેવા કેવા ગિફ્ટ આપો છો તે કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને જો આ વિડીયોમાં તમને મજા આવે તો આ વિડીયોને
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અગર જો સબસ્ક્રાઇબ કરેલું હોય તો thank you.
તો thank you.